સુરેન્દ્રનગરમાં જિલ્લા પોલીસ સ્પોર્ટસ એકેડમીનું જિલ્લા પોલીસ વડાના વરદ હસ્તી ઉદ્ઘાટન કરાયું દસ જેટલી રમતોનું નજીવા દરે કોચિંગ આપવામાં આવશે બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન કરાયું સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લા પોલીસ સ્પોર્ટ એકેડમીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે સ્પોર્ટે એકેડમીમાં અંદાજે દસ જેટલી રમતોનું કોચિંગ આપવામાં આવશે મળતી માહિતી મુજબ બાળકોને સ્પોર્ટમાં પોતાની કૌશલ્ય ખીલે તે હેતીથી સુરેન્દ્રનગર પોલીસ સ્પોર્ટ એકેડમીનું જિલ્લા પોલીસ વડા દ્વારા ઉદઘાટન કરવામાં આવ્યું છે સ્પોર્ટ એકેડમીમાં અંદાજે દસ જેટલી રમતોનું કોચિંગ આપવામાં આવશે જેમાં પોલીસ પરિવારજનો તેમજ અન્ય શહેરીજનોને પણ નજીવા દરે આ અલગ અલગ રમતોનું કોચિંગ આપવામાં આવશે આજે સુરેન્દ્રનગર જિલ્લા ખાતે ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું દસ જેટલી રમતો ઉપરાંત અન્ય રમતો આગામી સમયમાં પણ શરૂ કરવામાં આવશે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે સુરેન્દ્રનગરમાં જિલ્લા પોલીસ સ્પોર્ટ્સ એકેડમીનું જિલ્લા પોલીસ વડાના હસ્તી ઉદઘાટન કરવામાં આવ્યું સ્પોર્ટ્સ એકેડમીમાં દસ જેટલી રમતોનું કોચિંગ આપવામાં આવશે પોલીસ પરિવારજનો તેમજ અન્ય શહેરીજનોને પણ નજીવા દરે આ અલગ અલગ રમતોનું કોચિંગ આપવામાં આવશે આજે જિલ્લામાં ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આગામી સમયમાં વધુ રમતો શરૂ કરવામાં આવશે તેવું જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કલ્પેશ વાઢેર સુરેન્દ્રનગર સર સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા જે પોલીસ સ્પોર્ટ્સ એકેડમીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને કુલ દસ રમતો છે એ રમતોનું જે કોચિંગ છે એ સુરેન્દ્રનગર જિલ્લાની જનતાને એમના પરિવારના જે લોકો એમાં ભાગ લેવા હોય એ સામાન્ય નજીવાદારની કોચિંગ ચાર્જ લઈ અને આપવામાં આવશે સાથે સાથે પોલીસ કર્મચારીઓ અને એમના પરિવારના બાળકો છે એમને આ એકેડેમીની અંદર નિઃશુલ્ક અલગ અલગ કોચિંગ આપવામાં આવશે આવતા દિવસોની અંદર આ દસ રમતો ઉપરાંત બીજી રમતો છે એમનો પણ સમાવેશ કરવામાં આવશે અને આજથી કુલ જે ચાર રમતો છે એમની સવારે અને સાંજે ચાર બેચો છે એ શરૂઆત કરવામાં આવેલી છે અને આ સ્પોર્ટ્સ એકેડમીનો હેતુ એવો છે કે મેક્ઝિમમ લોકો છે એ પોતાના બાળકોને ફિઝિકલ અને મેન્ટલ હેલ્થને ધ્યાને રાખી અને આ એકેડેમીમાં મોકલે અને વધુમાં વધુ લોકો છે એમાં ભાગ લે અને જે કંઈ આપણી પાસે સરકારશ્રી દ્વારા ઉપલબ્ધ કરાવેલું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એમનો મહત્તમ લાભ